નમસ્કાર, હું છું જાનવી અને આપ જોઈ રહ્યા છો Chakravat News. તો આજના મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરીએ તો દાહોદ સ્માર્ટ સિટીના રોડ પ્રોજેક્ટમાં કૌભાંડના આક્ષેપ. નવસો કરોડના પ્રોજેક્ટમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેવા આક્ષેપો સામે આવી રહ્યા છે. એક વરસાદમાં ધોવાઈ જવાની આશંકા. દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત ચાલી રહેલી રોડની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. સ્ટેશન રોડ વિસ્તારમાં નિર્માણાધીન રસ્તાઓમાં કોન્ટ્રાક્ટર દ્વારા નિમ્ન કક્ષાના માલસામાનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ શહેર પ્રમુખ આસિફ સૈયદના જણાવ્યા મુજબ, કેન્દ્ર સરકાર દ્વારા દાહોદને સ્માર્ટ સિટી તરીકે જાહેર કર્યા બાદ આશરે આઠસો થી નવસો કરોડનો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ શહેરમાં થઈ રહેલા રોડના કામોમાં ગુણવત્તાનું કોઈ ધોરણ જળવાતું નથી. રસ્તાઓના નિર્માણમાં માત્ર ઉપરછલ્લો ડામર છાંટીને જ કામ પૂરું કરવામાં આવી રહ્યું છે. નિષ્ણાંતોના મતે આ હલકી ગુણવત્તાના રસ્તાઓ સામાન્ય ચોમાસામાં પણ ધોવાઈ જવાની સંભાવના છે. જો આ મામલે ઊંડી તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો પર્દાફાશ થઈ શકે છે. આ પ્રોજેક્ટ અંતર્ગત અગાઉ મેગા ડિમોલેશન દ્વારા અનેક દુકાનો તોડી પાડવામાં આવી હતી, જેના કારણે અનેક વેપારીઓ બેરોજગાર બન્યા હતા.